KUTCH અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
KUTCH જિલ્લા સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા ઐતિહાસિક જાહેરાત કરવામાં આવી હતી. આવનારા દિવસોમાં એટલે કે 19 જાન્યુઆરી 2026 સોમવારના રોજ ગાંધીધામમાં આવેલ લીલાશાહ કુટિયાના દિવ્ય સાનિધ્યમાં બ્રહ્મ સમાજના ધર્મ સંસ્કાર અને એકતાના પાયાને વધુ મજબૂત બનાવવા KUTCH જિલ્લા સમસ્ત બ્રહ્મ સમાજ પૂર્વ તથા પશ્ચિમના સંયુક્ત ઉપક્રમે સમૂહ લગ્ન અને યજ્ઞોપવિત જનોઈ મહાયોજનાનું ભવ્ય આયોજન યોજાવા જઈ રહ્યું છે. ત્યારે આ સમગ્ર આયોજનને સફળ બનાવવા માટેની મિટિંગ તારીખ 6/11/2025 ગુરુવારના રોજ દયારામભાઈ શંભુભાઈ સુમેડેની અધ્યક્ષતામાં રવેચી ફાર્મ હાઉસ, ભીમાસર ખાતે યોજાઈ હતી. આ સમગ્ર આયોજનની વિશેષતાઓની વાત કરીએ તો એકમાત્ર મુખ્ય દાતા પરિવાર એવા માતૃશ્રી ખીમીબેન ભીમાભાઈ હુંબલ પરિવાર, જખાભાઈ હુંબલ, બાબુભાઈ હુંબલ, શ્રીરામ ગ્રુપ ગાંધીધામ, આ સમગ્ર આયોજનના એકમાત્ર દાતા પરિવાર તરીકે તેમનું અદ્ભુત યોગદાન નોંધાવ્યું હતું. આ દિવ્ય અને ઐતિહાસિક વિચારો અને આયોજન થકી સમાજમાં ધાર્મિક અને સામાજિક એકતા, સંસ્કાર જાગૃતિ અને બ્રાહ્મણ સમાજના દીકરા દીકરીઓને સંસ્કારપૂર્ણ જીવન તરફ પ્રેરણા આપવાનો ઉદ્દેશ છે. આ પ્રસંગે યોજાયેલ આયોજન અંગેની પૂર્વ મિટિંગમાં પૂર્વ કચ્છ પ્રમુખ ઉમિયાશંકર જોશી, પશ્ચિમ કચ્છ પ્રમુખ શાસ્ત્રી દીપેશ જોશી તેમજ હીરાલાલ ગૌર, જગદીશ પંડ્યા, કચ્છના માંડવી, મુન્દ્રા, ભુજ, નખત્રાણા, ગાંધીધામ, અંજાર, આદિપુર, ભચાઉ, સામખિયાળી તથા પાંચ પરગણા બ્રહ્મ સમાજના અગ્રણીઓ ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. મીટિંગ દરમિયાન યજમાન દાતા બાબુભાઈ હુંબલના જણાવ્યા અનુસાર આ પવિત્ર આયોજનમાં સમગ્ર ભારતના બ્રાહ્મણ સમાજના દીકરા દીકરીઓએ ભાગ લઈ શકશે અને બ્રાહ્મણ કન્યાઓએ વધુમાં વધુ સંખ્યામાં જોડાઈ આ મહાયજ્ઞને સફળ બનાવ્યો હતો એવો સંકલ્પ ઉપસ્થિત સમાજજનોએ કર્યો હતો. સાથે જ આ પવિત્ર આયોજન બાબતે વધુ માહિતી અને રજીસ્ટ્રેશન માટે તમારા વિસ્તારના બ્રહ્મ સમાજના આગેવાનોનો સંપર્ક કરવા અનુરોધ કરવામાં આવ્યો હતો.
બાબુભાઈ ભીમાભાઈ હુંબલ, શ્રીરામ ગ્રુપ ઓફ કંપનીનો ચેરમેન છું. આજે અમારા ગાંધીધામ, આપણે ભીમાસર, મારું મૂળ વતન ગામે મારું રવેચી ફાર્મ હાઉસ છે. ત્યાં લગભગ અમે ઘણા ટાઈમ પહેલાં બ્રહ્મ સમાજની મારી ઓફિસે મિટિંગ કરેલી. આખા કચ્છમાંથી બ્રહ્મ સમાજના આગેવાનો આવેલા, આખા જિલ્લામાંથી. અને પછી નક્કી કર્યું કે આપણે રમેશભાઈ ઓઝા જે ભાગવત કથાકાર છે એમને મળવું ને ટાઈમ લો, એમને પણ મળી આવ્યા. લગ્નની તારીખ પણ મળી ગઈ છે, 19 જાન્યુઆરી, સમસ્ત બ્રહ્મ સમાજના સમૂહ લગ્ન દીકરા દીકરીના. અને જિજ્ઞેશ દાદાની પણ આપણે ટાઈમ મળી ગયો છે, બંને આવશે. અને હજી બીજા પણ ઘણા બધા સાધુ સંતોનો સંપર્ક કરવામાં આવશે કે આ બ્રહ્મ સમાજને દીકરા દીકરીઓના આશીર્વાદ આપવા માટે એ લોકો આવે તો આપણને આનંદ થાય. આજે ભીમાસર ફાર્મ હાઉસ ખાતે પૂરા કચ્છ જિલ્લામાંથી અને આડેસર, સાંતલપુર, મોરબી, હળવદ ત્યાંથી અને કચ્છ પૂરા જિલ્લામાંથી સૌ પ્રમુખશ્રીઓ મારી સાથે જ આપ જોઈ શકો છો કે દયારામભાઈ મહારાજ સામેખાડી, એમના પ્રમુખ સ્થાને આજે અહીંયા મિટિંગ કરવામાં આવી હતી લગ્નના સંદર્ભે ચર્ચા કરવા માટે. અને પશ્ચિમ કચ્છના પ્રમુખ શ્રી દીપેશભાઈ, પૂર્વ કચ્છના પ્રમુખ શ્રી ઉમિયાશંકરભાઈ, હીરાલાલભાઈ ગોર અને બધા આગેવાનો મળી અને આ ચર્ચા વિચારણા કરી અને સમૂહ લગ્ન માટે અલગ અલગ સમિતિઓ બનાવવી અને કઈ રીતે આપણે આયોજન કરવું, ફોર્મ નું વિતરણ કરવું, તાલુકા મથકોએ બધાને જવાબદારી બનાવી અને ટીમવર્કથી એવી અપેક્ષા મેં પણ આજે રજૂ કરી છે. મેં મારા પરિવારના મારા મોટા ભાઈ જખાભાઈ પણ હાજર છે અને બ્રહ્મ સમાજ ને મેં પહેલા રજૂઆત કરી ત્યારે તમારા આશીર્વાદ જોઈ મને તો બ્રહ્મ સમાજે મને આશીર્વાદ આપ્યા છે અને હંમેશા સદાય અમારા પરિવાર ઉપર બ્રહ્મ સમાજના આશીર્વાદ મળતા રહે એવી કૃષ્ણ ભગવાન પાસે અને મહાદેવજી પાસે પ્રાર્થના કરી છે. અને આજે ખૂબ સરસ મજાના માહોલમાં ચર્ચા થઈ છે કે સારામાં સારું આયોજન કરવું છે આપણે લીલાશાહ કુટિયા મધ્યે. મારી ઈચ્છા મેં એમને વ્યક્ત કરી કે કમસે કમ 200થી 51 દીકરીઓ થાય તો સારું, જેટલી થઈ શકે આખા હિન્દુસ્તાનમાંથી લઈ આવો બધા. ખર્ચની કોઈ ચિંતા નથી, સંખ્યાની કોઈ ચિંતા નથી, સારામાં સારા લગ્ન કરવા છે. બ્રહ્મ સમાજની પણ ઈચ્છા છે બધા આગેવાનની અને અમારા પરિવારની પણ ઈચ્છા છે એવી કે તાલુકા મથકે થતા હોય લગ્ન ઘણી જગ્યાએ, પણ આ જિલ્લા કક્ષાના એવો લગ્ન મહોત્સવ થાય અને બધાને આનંદ મળે ને સાધુ સંતો આવા જે આપણા ભાગવત કથાકાર આખા વિશ્વભરમાં છે પ્રખ્યાત, એવા લોકોની હાજરીમાં રાજકીય, સામાજિક અને આપણા બધા ભૂદેવોની સંતોની હાજરીમાં લગ્ન થાય એનો એક લાવો અલગ છે. એટલે એના માટે અમે આજે નક્કી કર્યું કે જેટલી દીકરીઓ વધુ થાય એટલી તમે કરજો અને એના માટે સૌએ પણ આજે દિલથી ખરેખર ખાતરી આપી છે. બ્રહ્મ સમાજના આગેવાનો મારી સાથે બેઠા છે, ડાબી બાજુ અને જમણી બાજુ, ત્યાં પણ પાછળ બેઠેલા છે. એટલે આના માટેનો કાર્યક્રમ રાખ્યો હતો. મીડિયાની પણ ટીમ નિમણૂક કરવા આવી, જેમાં તમને જ નિમણૂક કરી હશે મીડિયાના મેસેજ તરીકે આપવા તરીકે. અને હજી પ્રચાર પ્રસારની પણ સમિતિ નિમવામાં આવશે, ભોજનની વ્યવસ્થાની, સમૂહ લગ્નની બહેનોને પણ જોડવામાં આવશે, બ્રહ્મ સમાજની બહેનોને અલગ અલગ કમિટીઓની ટૂંકમાં તરત હમણાં જ એની કમિટી બનાવશું. અને દરેક તાલુકા મથકોએ અને બહાર પણ જવાનું છે તો સમાજના લોકો અને હું પણ જઈશ ત્યાં, મોરબી, રાજકોટ, સાંતલપુર, આડેસર, હળવદ, સિદ્ધપુર, જ્યાં જવાનું છે આ તાલુકા મથકે પણ હમણાં જ અમે મિટિંગ કરવાના છે. એના માટે ખૂબ સરસ આજે હું ખરેખર આપ જે લોકો બધા આવ્યા છે બ્રહ્મ સમાજના આગેવાનો અને તાલુકા મથકના પ્રમુખશ્રીઓ અને સૌ આગેવાનોને સૌ લોકોને હું હૃદયપૂર્વકનો આભાર માનું છું. અહીંયા આવી અને મારો ઉત્સાહ વધાર્યો અને આજથી અમે બધા લાગી ગયા છે કામે કે વધારેમાં વધારે સંખ્યા થાય, એક જ એજન્ડા એવી છે અને સારામાં સારો કાર્યક્રમ થાય એવી મેં ઈચ્છા વ્યક્ત કરી છે અને બ્રહ્મ સમાજે મને આશીર્વાદ આપ્યા છે અને આપશે એવું કંઈ મારી વાણીને વિરામ આપું છું. જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ.
જય પરશુરામ.
મારું નામ ઉમિયાશંકર જોશી, પૂર્વ કચ્છ જિલ્લા પ્રમુખની જવાબદારી છે. વાગડોદી બ્રહ્મ સમાજની પણ જવાબદારી છે. આ એક કચ્છના ભૂમિ ઉપર ભીમાસર ગામે આજે આપણા બાબુભાઈ હુંબલની વાડીએ એમના ફાર્મ રવેચી ફાર્મમાં આજે બ્રહ્મ સમાજની મોટી સંખ્યામાં સર્વે પધાર્યા અને આજે એક આ સમૂહ લગ્ન અને જનોઈનું આયોજન, બ્રહ્મ સમાજને સર્વેને જોડાવા માટેનું એક આયોજન, બ્રાહ્મણની એકતા માટેનું આયોજન એક બાબુભાઈએ આ બેડો ઉપાડ્યો છે. એમને હું ધન્યવાદ આપું છું આ ભગીરથ કાર્ય માટે. અને આપણે બધાએ ગુજરાત આખામાંથી તો વાત થઈ, પણ બાબુભાઈની એવી ભાવના છે કે આ ભારતમાંથી આવે ને આમાં લગ્નમાં જોડાય, એ જ બસ એક જ એમનો ભાવના છે કે આ મંચ ઉપરથી આ ભીમાસર ગામનો ગૌરવ કહેવાય અને ગાંધીધામ મુકામે આ લગ્ન થાય અને સંતો મહંતો આગેવાનો બધા આમાં પધારવાના છે. તો જેટલી કન્યા આપણી દીકરીઓ વધારે થાય એના માટેનું એમને આયોજન છે. અને આપણા બ્રાહ્મણોને એમને બાપભાઈને પણ આશીર્વાદ આપશું કે અમે પૂરેપૂરું તન મન ધનથી, ધન તો આપે છે, તન મનથી આમાં મહેનત કરશું અને જ્યાં જ્યાં અમારે મિટિંગો કરવાની છે ત્યાં મિટિંગો કરશું અને બધા સાથે સર્વે 84 જાતના બ્રાહ્મણ છે એને સાથે રાખીને આ કાર્ય કરશું. જય પરશુરામ, જય મહાદેવ.
મારું નામ હીરાલાલ નાનજી રાજગોર. અમે મૂળ માંડવી તાલુકા મસ્કા ગામના છીએ. બિઝનેસ પર્પઝમાં અંજાર અને ગાંધીધામ છીએ. અને ખરેખર બાબુભાઈને આજે સુવર્ણ કહીશ એવો વિચાર આવ્યો તો હું તો બ્રાહ્મણનો દીકરો છું એટલે આશીર્વાદ દઉં, પણ છતાં એમના વિચારોને તો વંદન જ છે. ખરેખર આ જે મહાન ભગીરથ કાર્ય અને દીકરીઓ જે પ્રભુતામાં પગલાં લેશે, એમને જે આ સંતો મંતો અને આ ભાઈશ્રી જેવા કથાકારો એ આશીર્વાદ દેશે ને, ખરેખર એ બહુ આપણા માટે ગૌરવની વાત છે. ખરેખર આ સમૂહ લગ્ન એક ઐતિહાસિક પ્રસંગ બનશે. બધાને એક નમ્ર વિનંતી અને અપીલ છે ભૂદેવોને કે આમાં આ કાર્યમાં આપણે જોડાઈએ અને આ કાર્યને એટલા વધુમાં વધુ સુશોભિત થાય એવી મારી દરેક ભૂદેવોને નમ્ર અપીલ છે. જય સમાજ, જય હો.